નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં વિશ્વકર્મા જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. લુહાર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા અને સમૂહ લગ્નનું આયોજન. આજના દિવસે લુહાર સમાજ દ્વારા ત્રિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. મહાત્મા મૂળદાસ ચોકનું નામકરણ વિધિ તેમજ સાથે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું. દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા શહેરમાં આજે વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લુહાર સમાજ દ્વારા રામજી મંદિરેથી શોભાયાત્રા શરૂ કરવામાં આવેલી, જે મુખ્ય માર્ગો પર આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શોભાયાત્રામાં સમાજના વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે સાથે સાધુ સંતોની હાજરીમાં મહાત્મા મૂળદાસ સ્ટેચ્યુનું અનાવરણ વિધિ કરવામાં આવેલી હતી. આ કાર્યક્રમની સાથે સાથે સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ નવદંપતીઓએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. આ તકે જ્ઞાતિ ભોજનનું મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોનું સ્વાગત સાથે સાથે તમામ દાતાઓનું સ્વાગત પણ કરવામાં આવેલ. સાથે સાથે આ કાર્યક્રમમાં રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અને તેમની ટીમ આ કાર્યક્રમમાં હાજર રહેલ, ત્યારે તેઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ચિરાગભાઈ જોશી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ઘનશ્યામભાઈ મશરૂ, જેડીભાઈ દાખડા સહિતના વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રાજુલા આસપાસની બનતી તમામ ઘટનાઓના સમાચારો આપને નિયમિત મળતા રહે.
મૂળદાસ બાપા કે જે આપણા હૈયામાં બિરાજમાન છે, એક એવા સંત કે જેનાથી આખો લોહાર સમાજ ઓળખાય છે, એક એવી વિભૂષણ, એક એવા મહાન સંત જેને કહીએ કે જેનું નામ લેતા જ આપણા દુઃખ સંતાપ, આપણા પાપ દૂર થાય એવા આપણા સૌના બાપ કહી શકાય એવા મૂળદાસ બાપા, જે એનું નામ લેતા જ આપણા સૌ આપણો સમાજ પતિત પાવન થાય છે, એવા આપણા સમાજના કુળભૂષણ સંત જેને આપણે કહીએ છીએ તેવા મૂળદાસ બાપા. મને નિષ્ઠિન યાદ આવે છે મૂળદાસ બાપાની, મને નિષ્ઠિન યાદ આવે છે મૂળદાસ બાપાની, મને મારી જિંદગી સોગાદ લાગે છે મૂળદાસ બાપાની. અને લોહાર સમાજના બધા જ બંદાઓ એમને પૂજે છે, તેથી તો કૃપા છે મૂળદાસ બાપાની, તેથી તો કૃપા છે મૂળદાસ બાપાની. એકવાર જય જયકાર કરીએ, બોલીએ મૂળદાસ બાપાની જય. ખૂબ ધન્યવાદ. સમાજના આગેવાન હતા, આપણા સમાજના મુખ્ય દાતા પણ છે, આપણા સમાજને એક એવા જેનું ભામાશા પણ કહીશ એવા અમુભાઈ મકવાણા ચકુમાલા તરીકે જેની ઓળખ છે, એ આજે આજે મૂળદાસ બાપાની જે પ્રતિમા અનાવરણ થયું છે એ પ્રતિમાના મુખ્ય દાતા પણ છે. એકવાર જોરદાર તાળીથી અમુભાઈને વધાવીએ મિત્રો, કારણ કે આજે રાજુલામાં મૂળદાસ બાપાનું સાક્ષાત આગમન થયું, એ પ્રતિમાના મુખ્ય દાતા કહી શકાય, એ તમામ ખર્ચ જેણે આપ્યો છે. એક સર્કલ પણ ભવિષ્યમાં બનવા જઈ રહ્યું છે, એનું આજે અનાવરણ થયું. આજનો દિવસ તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ ને ગુરુવાર રાજુલા લુહાર જ્ઞાતિમાં સુવર્ણ અક્ષર અંકિત થયો છે, એક ઇતિહાસ રચાયો છે, કારણ કે આજે આજે સાક્ષાત મૂળદાસ બાપાનું અનાવરણ થયું, બાપાની પ્રતિમાનું અનાવરણ થયું. એ એ દાતા જે છે એ અમુભાઈ મકવાણાનું આપણે.
વિનુભાઈ, આજનો શું કાર્યક્રમ હતો જરા જણાવશો?
આજનો અમારે વિશ્વકર્મા તેરસ નો નિમિત્તે આજે મહાશોભાયાત્રા તેમજ અમારે ત્રણ દીકરીઓનો જે આજે સમૂહ લગ્નનું આયોજન કરેલું, તેમજ ત્રીસે કાર્યક્રમ હતો કે જે અમારે મહાત્મા મૂળદાસ ચોકનું આજે નામકરણ વિધિ અમે કરી, ત્યાં સ્ટેચ્યુ પધરાવ્યા અને આજે બોળી સંખ્યામાં અમારે જ્ઞાતિભાઈઓએ જે મહાપ્રસાદનો જે અમે દર વર્ષે કા વિશ્વકર્મા તેરસ ઉજવીએ છીએ એ જ રીતે ઉજવી અને ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમનું અમે આયોજન કરેલું. તો અમે સફળતાપૂર્વક અમારા ઈષ્ટદેવજી વિશ્વકર્મા બાપાએ જે આ તન મન ને ધનથી જે અમને રાજુલા લુહાર સુતાર જ્ઞાતિ એ સહકાર આપ્યો તે બદલ સૌનો આભાર. જય વિશ્વકર્મા બાપા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.